મિત્રો, 3 સપ્ટેમ્બર મંગળવારે આ વર્ષની સૌથી મહત્વપૂર્ણ ભૌમવતી અમાવસ્યા આવી રહી છે. આ દિવસે ભગવાન ભોલેનાથની કૃપા સાથે એક દૈવિક અને દુર્લભ મહાશુભ સંયોગ, કાળસર્પ યોગ બની રહ્યો છે. આમાં 12 રાશિઓમાંથી 6 એવી રાશિઓ રહેશે જેઓ કરોડપતિ અને માલામાલ બનશે. કહી શકાય કે ભગવાન ભોલેનાથની કૃપા સાથે 12 રાશિઓમાંથી આ 6 રાશિવાળા લોકો 3 સપ્ટેમ્બર એટલે કે ભૌમવતી અમાવસ્યાના દિવસે કરોડપતિ બનવાથી ખુદ વિધાતા પણ અટકાવી શકશે નહીં. હવે ભગવાન ભોલેનાથ પોતે આ 6 રાશિવાળાઓના જીવનના બધા દુઃખ, પીડા અને કષ્ટોને દૂર કરવા જઈ રહ્યા છે અને તેમના જીવનમાં અસીમ ખુશીઓની વરસાદ થવાની છે, જેનાથી તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. મિત્રો, કઈ કી એવી ભાગ્યશાળી રાશિઓ છે જેમને પર ભગવાન ભોલેનાથની કૃપા સાથે 3 સપ્ટેમ્બરના ભૌમવતી અમાવસ્યાના દિવસે કરોડપતિ બનવાનો યોગ બની રહ્યો છે? આ વિડીયોમાં અમે તમને તે ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તેથી વિડીયોને શરૂઆતથી અંત સુધી અવશ્ય જુઓ. વિડીયોને બિલકુલ પણ ચૂકી જશો નહીં, કારણ કે આ વિડીયો તે 6 રાશિવાળાઓ માટે બહુ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. મિત્રો, વિડિયાની શરૂઆત કરતા પહેલા ભગવાન ભોલેનાથના બધા ભક્તો આ વિડીયોને એક લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય ભગવાન ભોલેનાથ જરૂર લખો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદૈવ બની રહે. આ ઉપરાંત આ વિડીયોને તમારા મિત્રો સાથે વધારેમાં વધારે શેર કરો. તમે જાણો છો કે શાસ્ત્રોમાં તમામ અમાવસ્યાઓમાં ભૌમવતી અમાવસ્યાનું વિશેષ મહત્વ છે. આ અમાવસ્યા ભાદ્રપદ મહિનામાં આવે છે અને તેને ભૌમવતી અમાવસ્યા કહેવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર અનુસાર ભાદ્રપદ માસની અમાવસ્યા પર ઉજવાતો એક મુખ્ય પર્વ છે. આ વખતે ભાદ્રપદ કૃષ્ણ પક્ષની અમાવસ્યા 2 સપ્ટેમ્બર 2024ના સોમવારે છે, પણ તેનો પ્રભાવ 3 સપ્ટેમ્બર 2024 મંગળવારે સાંજે 6 વાગ્યા સુધી રહેશે. આ દિવસે સૂર્યોદય સવારે 5:45 વાગે થશે, એટલે ઉદયકાલિક તિથિમાં મંગળવારને પણ અમાવસ્યા પડતી હોવાથી ભૌમવતી અમાવસ્યાનો યોગ બની રહ્યો છે. ભૌમવતી અમાવસ્યાના દિવસે પૂજાપાઠ કરવાથી ધન સંબંધિત સમસ્યાઓ સમાપ્ત થાય છે, ખાસ કરીને કર્જથી મુક્તિ મળે છે. જો તમારી જન્મકુંડળીમાં મંગળનું કોઈ નકારાત્મક અસર છે, ભલે તે અંગારક યોગ હોય અથવા કોઈ અન્ય પ્રકારનું મંગળ દોષ, આ દિવસના ઉપાયોથી આ બધાથી મુક્તિ મળી જાય છે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન અને દાનનું પણ વિશેષ મહત્વ છે.
માન્યતા છે કે એથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. ભૌમવતી અમાવસ્યાના દિવસે ભગવાન શિવના રુદ્ર અવતાર હનુમાનજીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે પિતૃઓનું શ્રાદ્ધ અને પિંડદાન કરવાથી તેમને મોક્ષની પ્રાપ્તિ થાય છે. પૂજાપાઠ અને ધર્મકર્મના કાર્યો આ દિવસે અતિશુભ માનવામાં આવે છે. ભક્તો ભગવાન શિવને સમર્પિત વૈદિક મંત્રોના પાઠ કરે છે અને તેમની સ્તુતિમાં ભજન ગાય છે. સમગ્ર દેશમાં ભગવાન શિવના મંદિરોમાં વિશેષ દર્શન અને અનુષ્ઠાનનું આયોજન કરવામાં આવે છે. કેટલીક જગ્યાએ લોકો આ દિવસે વ્રત પણ રાખે છે અને દિવસે બધા પૂજાપાઠ કર્યા પછી જ ભોજન ગ્રહણ કરે છે. મિત્રો, હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની જેમને પર ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા થવાની છે. અહીં એ ભાગ્યશાળી રાશિઓની વાત કરીએ છીએ જેમને પર ભગવાન ભોલેનાથની કૃપા થવાની છે. સૌપ્રથમ આપણે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને કહેવા માંગીએ છીએ કે ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા આપ પર બની રહી છે. કન્યા રાશિના લોકોને માત્ર ધનલાભ જ નહીં, પણ તેમના વ્યવસાયમાં પણ ખૂબ ઉન્નતિ થશે. આ ઉપરાંત જે લોકો નોકરીમાં છે તેમને બઢતી અને પગાર વૃદ્ધિના પણ પ્રબળ યોગ બની રહ્યા છે. જે લોકો વિદેશમાં નોકરી કરવાનો સ્વપ્ન જોઈ રહ્યા છે તેમના સ્વપ્ન પણ પૂરા થવાની સંભાવના છે. ભગવાન ભોલેનાથની અનુકંપાથી કન્યા રાશિના વેપારી પોતાના વ્યવસાયમાં વધુ નફો કમાશે અને ધનલાભના અનેક અવસર પ્રાપ્ત કરશે. સાથે જ જે લોકો સંતાન સુખની ઈચ્છા કરી રહ્યા છે તેમને સંતાન પ્રાપ્તિનો સુખ પણ મળશે. પરિવારમાં સુખદ વાતાવરણ રહેશે અને પ્રેમ સંબંધો પણ ગાઢ થશે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો તે પણ સફળ થશે. ભોલેનાથની કૃપા દ્રષ્ટિ આપ પર બની રહેશે અને તમારી બધી ઈચ્છાઓ પૂરી થશે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમને જીવનમાં અનેક પ્રકારના લાભ અને સફળતા મળશે, જેના કારણે તમારું જીવન બદલાઈ જશે. હવે આપણે વાત કરીએ અન્ય રાશિની, જે છે મકર રાશિની વાત કરીએ. મકર રાશિના જાતકો માટે ભગવાન ભોલેનાથની અપાર કૃપા દ્રષ્ટિ બનેલી રહેશે, જેનાથી તેમને ધનલાભ થવાની શક્યતા છે. આ રાશિના જાતકોને વેપાર અને ધંધામાં વૃદ્ધિ જોવા મળશે. જે લોકો નોકરીમાં છે તેમને બઢતી મળવાની સંભાવના છે અને જે લોકો વિદેશમાં નોકરી કે અભ્યાસ કરવા માંગે છે તેમના માટે પણ શુભ સંકેતો છે. મકર રાશિના જાતકોની આવકમાં વધારો થશે અને વેપારી જાતકોને વ્યવસાયમાં વધુ લાભ થવાની સંભાવના છે.
ભગવાન ભોલેનાથની વિશેષ કૃપાથી મકર રાશિના જાતક પોતાના તમામ કાર્યમાં સફળતા પ્રાપ્ત કરશે અને તેમના જીવનના બધા દુઃખ, પીડા અને કષ્ટ સમાપ્ત થશે. તેમને અસીમ ખુશીઓ મળવાની છે, જેનાથી તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. હવે આપણે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને જણાવવું છે કે ભગવાન ભોલેનાથની કૃપાથી હવે તમારા માટે સમય ખૂબ જ ઉત્તમ રહેવાનો છે. તમને ન માત્ર માનસન્માન મળશે, પણ સમાજમાં તમારી ઘણી પ્રશંસા પણ થશે. સાથે જ તમારા જીવનમાં નવા અવસર પણ આવશે, જે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. ભગવાન ભોલેનાથની કૃપાથી સિંહ રાશિના જાતકોને પૂરતો ધનલાભ થશે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને વેપારમાં પણ ઉન્નતિ થશે. સિંહ રાશિના જાતકોને હવે દરેક દિશામાંથી લાભ જ લાભ થશે. નોકરી કરતા લોકો માટે બઢતી અને પગાર વૃદ્ધિના પ્રબળ યોગ બની રહ્યા છે. ભોલેનાથની કૃપાથી તમને ધન પ્રાપ્તિના અનેક અવસર મળશે, જે તમારું જીવન બદલી નાખશે અને તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરશે. ઘર અને પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને જે લોકો સંતાનની ઈચ્છા ધરાવે છે તેમને સંતાન સુખ પ્રાપ્ત થશે, જેના કારણે પરિવારમાં ખુશીઓની લહેર દોડશે. ભગવાન ભોલેનાથની કૃપાથી હવે તમારા જીવનમાં અપાર ખુશીઓનું આગમન થશે, જેના કારણે તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. સિંહ રાશિના જાતકો, ભગવાન ભોલેનાથના આશીર્વાદથી હવે સમય તમારા પક્ષમાં રહેવાનો છે. આગળની bhagyshali rashi છે વૃષભ રાશિની વાત કરીએ. વૃષભ રાશિના જાતકોને ભગવાન ભોલેનાથના આશીર્વાદથી જલ્દી જ કોઈ શુભ સમાચાર મળી શકે છે. તમારી મહેનતનું ફળ હવે તમને મળવાનું છે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમારા અટકેલા કામો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો સાથે તમારું મેલજોલ વધશે અને આ રાશિના લોકોને ધનલાભ સાથે મોટી સફળતાઓ પણ મળશે. પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે અને તમારી મીઠી વાણીના કારણે બધા કામ સરળતાથી બને છે. ભગવાન ભોલેનાથની વિશેષ કૃપાથી તમારી ધન સંબંધિત સમસ્યાઓ સમાપ્ત થશે અને જૂના અટકેલા કાર્ય પણ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વૃષભ રાશિના જાતકોને ભગવાન ભોલેનાથનો વિશેષ આશીર્વાદ મળી રહ્યો છે, જેનાથી તેઓ તેમના જીવનમાં સતત પ્રગતિ કરશે અને તેમની સફળતાનો ધ્વજ લહેરાવશે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમારું આવનારા સમય અનંત શુભ રહેશે.
હા મિત્રો, આ યાદીમાં આગળ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે ભગવાન ભોલેનાથની કૃપાથી ખૂબ જ સારું સમય આવનાર છે. ભગવાન ભોલેનાથ આપ પર અત્યંત પ્રસન્ન છે અને તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે, જેનાથી સમાજમાં તમારી પ્રશંસા કરવામાં આવશે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમને નવા નવા સફળતાના અવસર પ્રાપ્ત થશે અને અવસરનો લાભ લઈને તમે તમારા જીવનમાં આગળ વધશો. જે પણ તમારા અટકેલા કામ હતા તે હવે સમય પર પૂર્ણ થવા લાગશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમારી આવકના સ્ત્રોતોમાં વધારો થશે અને તમને ધનલાભના અનેક અવસર મળશે. તમારા ઘરમાં અને પરિવારમાં આનંદમય વાતાવરણ રહેશે અને તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રોમાં પણ તમે સફળતા મેળવશો. આ યાદીમાં જે આગળ રાશિ આવે છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવવું છે કે ભગવાન ભોલેનાથની કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીઓનો ખજાનો ખુલવા જઈ રહ્યો છે. ભગવાન ભોલેનાથ આપ પર ખૂબ જ પ્રસન્ન છે અને હવે તમારા જીવનમાં મોટી ખુશખબરી આવવાની છે, જેના કારણે તમારું જીવન બદલાઈ જશે. કુંભ રાશિના જાતકો, તમે જે મહેનત કરી છે તેનું ફળ હવે તમને મળવાનું છે. તમારા અટકેલા કાર્ય પણ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વેપાર કરતા લોકોને વેપારમાં લાભ થશે અને તેમના વ્યવસાયમાં દિવસ બમણી, રાત ચાર ગણી ઉન્નતિ થશે. ચારે બાજુથી તમને ફક્ત લાભ જ મળશે. કુંભ રાશિના જાતકો, હવે તમારા જીવનમાં ચારે બાજુથી ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ બની રહ્યા છે. નોકરીની શોધમાં રહેલા લોકોને મનપસંદ નોકરી મળશે. જો તમારું કોઈ પૈસા અટક્યું છે તો તે પણ તમને ટૂંક સમયમાં પાછું મળશે. વ્યવસાયમાં આવતી બધી વિઘ્નો દૂર થશે અને તમારા જીવનમાં હવે ફક્ત ખુશીઓ જ રહેશે. કુંભ રાશિના લોકો તેમના જીવનમાં નવી ખુશીનો અનુભવ કરશે. ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા આપ પર બની રહેશે અને સમય તમારા સંપૂર્ણ પક્ષમાં રહેશે. આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને તેને તમારા હાથમાંથી ન જવા દો. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી હવે સમય તમારા માટે સંપૂર્ણ રૂપે અનુકૂળ રહેવાનો છે, તેથી આ અવસરનો સંપૂર્ણ લાભ ઉઠાવો.